જય હિન્દ જય ભારત જય ગૌ માતા જય રાષ્ટ્ર માતા સાથીઓ હું છું અર્જુન આંબલીયા ફ્રોમ દ્વારિકા મિત્રો ગૌ હત્યામાં આપણો દેશ વિશ્વના પ્રમુખ સ્થાનોમાં છે ત્યારે આ વિડીયોના માધ્યમથી મારે વિસાવદરના ધારાસભ્ય શ્રી ગોપાલભાઈ ઇટાલિયાને એક ચેલેન્જ આપવાની છે કે ગોપાલભાઈ ગૌ માતાની સત્તર માંગોનું પાર્ટીએ જ્યારે સમર્થન આપ્યું ત્યારે બે હજાર બાવીસમાં વિધાનસભાની ચૂંટણીમાં દિલથી આમ આદમી પાર્ટીને મેં અને મારી ટીમે સમર્થન આપેલું છે આપણી સરકાર બની નહીં એટલે કોઈ આમાં કંઈ વાક નથી પણ આજે જ્યારે તમે ધારાસભ્ય બન્યા છો ત્યારે ઘણા બધા ગૌભક્તોના મને મેસેજ પણ આવેલા કે અર્જુનભાઈ આજે ગૌ મતલબ કે ગોપાલભાઈ ધારાસભ્ય બની ગયા છે તો આજે ગૌ માતા માટે સમર્થન આપે છે કે નહીં તો મિત્રો મારો કોઈ ગોપાલભાઈને વિરોધ કે સમર્થન નથી પણ એક વિનંતી છે કે ગૌ માતાને રાજ્ય માતાનો દરજ્જો આપવામાં આવે જેમ મહારાષ્ટ્ર સરકારે મહારાષ્ટ્રમાં ગાયને રાજ્ય માતાનો દરજ્જો આપ્યો છે એવી જ રીતે ગુજરાતમાં ગૌ માતા રાજ્ય માતાનો નો દર્જો આપવામાં આવે તે માટે સમર્થન આપ્યું છે એવી જ રીતે ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયા આ લેખિત સમર્થન આપશે કે નહીં એવો લોકો મને સવાલ કરી રહ્યા છે ત્યારે તમામે તમામ ભક્તો વતી હું ગોપાલભાઈને ખુલ્લી ચેલેન્જ આપું છું કે ખરેખર જો તમારા હૃદયમાં ગૌ માતા પ્રત્યેનો ભાવ હોય તો લેખિત સમર્થન ટૂંક સમયમાં આપી હું વિશેષ એવું પણ કહું છું કે આવનાર વિધાનસભા સત્રમાં જ્યારે તમે ગમે ત્યારે તમને બોલવાનો મોકો મળે ત્યારે રાજ્ય માતાનો મળે અને ગુજરાતમાં ગૌચર જમીન ખાલી થાય એના માટેનો તમે અવાજ ઉઠાવો એવી મારી વિનંતી છે થોડાક સમય પહેલા તમારા જો આ ગૌ માતા પણ એવું ઈચ્છે છે કે આ મુદ્દો ખરેખર બોલવો જોઈએ દરેક નેતાઓ તો આ વિડીયોના માધ્યમથી ગોપાલભાઈને મારી વિનંતી છે ચેલેન્જ તો આપણે ચેલેન્જ ચેલેન્જ આ બધું વધારે આવેલું છે ને મીડિયામાં એટલે મસાલો વધારે જોઈ એટલે બધા સાંભળે એટલે મેં ચેલેન્જ શબ્દ વાપરો છે પણ અમારી એક વિનંતી છે ગૌભક્તો તરીકે કે ગોપાલભાઈ તમારા પાસે લોકોને આશા છે તમે ગૌ માતાને રાજ્ય માતાનો દરજ્જો મળે ગુજરાતમાં ગૌચર જમીન ખાલી થાય એના જે જે પણ લોકો એક ઊબજા કર્યા હોય એ ખાલી કરવામાં આવે એના માટેનો અવાજ જે છે વિધાનસભામાં બુલંદ કરો અને એના માટે લેખિત સમર્થન તમે આપો એવી અમારે બધાયની વિનંતી છે સાથે મિત્રો બીજું એ કહું છું કે કદાચ ગોપાલભાઈ વિધાનસભામાં મુદ્દો ઉઠાવશે અને લેખિત સમર્થન આપશે તો અમે ગૌભક્તો તમારું વિશેષ સન્માન અમે કરશું એ પણ અમે તમને ખાતરી આપીએ છીએ કારણ કે અમારે ભાજપ કોંગ્રેસ આમજની પાર્ટીથી કોઈથી લેવા દેવા નથી તો ફરીથી આ વિડીયો ગોપાલભાઈ ઇટાલિયા અને આમ આદમી પાર્ટીના દરેક વ્યક્તિઓ સુધી પહોંચાડો એ મારી વિનંતી છે જય ગૌ માતા જય રાજ્ય માતા જય હિંદય ભારત